આ ભાઈ કે મારો સીન લઈ છો.
વાહ,
આ ભાઈની ચેનલને સબસ્ક્રાઇબ કરજો. અમારા જોડે આવે મોદી સ્ટેડિયમ.
thank you, thank you યાર, Thank you. ચાલો મિત્રો, જો આપણે મેટ્રો ટ્રેન આપણે ગાંધીગ્રામ ત્યાંથી એન્ટ્રી કરવાની છે. જો આ સ્ટેશન છે, અંદર જો વીડિયો ઉતારવા દે તો
ના ના ઉતારો.
ઉતારી જ. જો જો આ સ્ટેશન છે, લિફ્ટમાં થઈને જવાનું છે. જો હાલે જવું છે આપણે. જો આ રીતનું કાંક છે. જો જો આ રીતના કાંક હાલીને જવાનું. આ રીતના દાદરા છે. જો આ મેટ્રો સ્ટેશન મસ્ત તમે જોઈ શકો છો.
सावधानी एस्केलेटर ऊपर जा रहा है, कृपया हैंड रेल को पकड़ कर रखिए।
જો
अपने पैर को पैर को सावधानी पूर्वक रखिए। The escalator is moving up.
જો બીજા માળે એક ટિકિટ બારી છે. જા, જો આ રીતનું કાંક છે ટિકિટ બારી આ બાજુ. જો આ બીજા માળ ઉપર આવી ગયા છે, તમે જોઈ શકો છો. જો કાંઈ ઘટે નહીં હો. હજી તો અંદર તો કાંઈ કેવું હશે એ તો હવે બેઠા પછી ખબર પડે. જો મેટ્રોનું ત્રીસ રૂપિયામાં બે ટિકિટ, ત્રીજા માળ ઉપર ટિકિટ આવી ગઈ. જો હવે સ્ટેશન ઉપર આવી ગયા છે. આ બધું સ્કેન બેન કરવું પડે છે. ને જો ટ્રેન આવે છે. જો આ દરો આવે પછી ખુલશે દરવાજો. મોટેરા સ્ટેડિયમ અહીંયા આવવાની મેટ્રોની ટિકિટ. જો ટ્રેન આવી ગઈ છે મોટેરા સ્ટેડિયમ બાજુ. જો આપણે ટ્રેનમાં આવી ગયા છીએ. જો આ રીતે મેટ્રો
અગલા સ્ટેશન Station.
Ahmedabad.
Next station is Osmanpura metro station.
આ રવિવારે સ્ટેશન આ ચાલુ.
Osmanpura metro station. દરવાજા ડાબી તરફ ખુલશે. કૃપા કરીને.
ઘણા બધા બોક્સ ક્રિકેટ જો આવું
આવું નાનું પડે.
આ તો ખાલી એમ એક જણા પ્રેક્ટિસ આપે.
કેમ ખોલી?
હા, પ્રેક્ટિસ કરે બાલા ઓલા બીજા આવે ને ક્રિકેટ, એ પ્રેક્ટિસ કરે.
તારે અહીં રમવું હોય ત્યાં
કઈ વાંધો નહીં.
બધા મેચ જીતે.
કઈ વાંધો નહીં.
હાથમાં કોઈ
સાબરમતી રેલવે જંકશન માટે એસી સ્ટેશન પર ઉતરો. સાબરમતી રેલવે જંકશન કે લીએ ધક્કા ના દે. Be in line and do not push your fellow passengers while boarding or deboarding the train. Sabarmati metro station. દરવાજા ડાબી તરફ ખુલશે. કૃપા કરીને છે. અગલા સ્ટેશન એઈસી હૈ. Next station is A E C. During the security check.
Shubman Gill उधर दिखाई दे रहा है। शुभमन गिल के
आरसीबी का मैच ही नहीं है, आपने तो मैं मैं एक के लिए देखने आता।
आरसीबी हो या तो मजा मजा।
जीटी का मैच था, एक ही मैच था, वो भी वो भी वहाँ पे था, बेंगलोर में था।
એટલે કાંઈ હું કાંઈ આશિયા વાળા
यहाँ पे आरसीबी का मैच रहा था तो
મને કે
अरे एक
ખાલી પગ ને આગલો તારો પકડીને પાછું વહી ગયા.
આ ભાઈ કે મારું સિંગ લઈ છો.
વાહ,
આ ભાઈની ચેનલને સબસ્ક્રાઇબ કરજો, અમારા જોડે આવે મોદી સ્ટેડિયમ.
thank you, thank you યાર, Thank you. જો મિત્રો, અમે આવી ગયા છીએ હવે ટેડી સ્ટેડિયમમાં જઈએ છીએ ને આ બાજુ જો ટી શર્ટના ઢગલા છે. જો કાંઈ પણ લેવું હોય તો જો ગીલ હો. કેટલા કહીશ?
બસો.
બસો રૂપિયા. અચ્છા, કાંઈ વાંધો નહીં, લેવું હોય તો લેવી. જો ભાઈ, બધે ટી શર્ટ વેચાય છે ફૂલ. આજ તો એક લાખ ને કેટલી પાંત્રીસ હજાર ક્ષમતા છે ને, ફૂલે ફૂલ ટી શર્ટ બત્રીસ હજાર ફૂલે ફૂલ સ્ટેડિયમ. અત્યારે બ્લેક વાળા ગોતે છે. જો ગીલ હો, વાવ. કિતના હે પ્રાઇસ?
જો મિત્રો, અમે રિટર્નમાં હવે કાળુપુર સ્ટેશન જવું પડે એમ હતું એટલે ત્યાં ગયા છીએ અને એનો એક નજારો જો તમે, આ છે કાળુપુર સ્ટેશન, જે જમીનની અંદર અંડરગ્રાઉન્ડ આવેલું છે. આખું સ્ટેશન જમીનની અંદર છે અને બધા સ્ટેશન કરતાં બહુ મસ્તનું સ્ટેશન છે આવડું આ. તમે ક્યારેક Ahmedabad આવો તો આ સ્ટેશનની જરૂરથી મુલાકાત લેજો, બહુ મજા આવે એવું સ્ટેશન છે.